હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે જો ઘઉંમાં પાણી ચડાવ્યું સવાર સવારમાં, ધોરિયામાં હાલ્યો જાઉં પાણીમાં. નાકું વાળી લીધું આપણે, એટલે હવે જઈ બે હવા સાઈડે ઘઉં કેટલી બધી ડુંડી કર્યા. પાણી અટાણમાં ટાઢું લાગે હો ભાઈ, ભાઈનું ભર્યું ને એટલે. આ હે હરગવાના ફૂલ. આ છે કોબીનો દડો. દડો થઈ ગયો, આમ દડો છે. આ આપણે હે ને મરચીનો રોપ હતો, એ ઉપાડ્યો નહોતો એટલે એમાંય મરચા હે. અમારા શેઠ આટો મારવા આવે છે આજ, ત્રણ દીથા નહોતા આવ્યા. જો આવે થી ઘઉં ને ખૂણે પૂગી ગયા હે. આપણે જો ટાણે ઘઉં વિશાળે બેઠા છે, એ પાણી જોવા આવ્યો સૌ કેરામાં. ત્યાં તે જગ્યા તો ન હોય, પાળે બેસી જવાનું. જો આમ હું બેઠો ને આમ બે હવામાં હે ને ગરમી થઈ ગઈ. ઘડીક બેસીશું આપણે, ત્યાં પાણી પૂગી જશે, પછી નાખું વાળવા આપણે વયા જાહું. આ આપણા ઘઉં છે. હવે ઘઉંની હાઈટ જુઓ કેટલી હાઈટ છે આપણા. અહીંયા લગનની હાઈટ છે આપણા ઘઉંની. ના પાળા વસાળે હું બેઠો સૌ.